જાતિ જનજાતિના Panchmahal જિલ્લાના લોકો છીએ અને 1 ઓગસ્ટે નામદાર સુપ્રીમ કોર્ટે જે અનામત બાબતે જે જજમેન્ટ આપ્યું છે અને SC ST જાતિઓમાં જે પેટા જાતિઓનું વર્ગીકરણ કરી અને અનામત માટે ફરી ફેર વિચારણાની જે વાત કરી છે અને સરકારોને જે સત્તા આપવાની વાત કરી છે, એ બાબતે સમગ્ર ભારત દેશના SC ST લોકો આ જજમેન્ટ જે છે જજમેન્ટથી નારાજ છીએ. અમે આ જજમેન્ટ સાથે સહમત નથી. કોઈ પણ સરકાર આ જજમેન્ટનું પાલન ન કરે એવી અમારી માંગણી છે. એની સાથે સાથે અમારી એવી પણ માંગણીઓ છે કે આઝાદીના આટલા વર્ષોમાં અમારા SC ST લોકોનો હજી સુધી એટલો વિકાસ થયો નથી, આ સરકારો એટલો વિકાસ કરી શકી નથી કે અનુસૂચિત જનજાતિનો કોઈ વ્યક્તિ ભારતના સુપ્રીમ કોર્ટની અંદર જસ્ટિસ બને કે કોઈ પણ હાઈકોર્ટમાં જજ બને અને એમની વસ્તીના પ્રમાણમાં ન્યાયતંત્રમાં કોઈ જગ્યાએ અસ્તિત્વ નથી. કોલેજિયમ સિસ્ટમ નાબૂદ થાય એવી પણ અમારી માંગણી છે. લેટરલ એન્ટ્રીથી જે સચિવો, નાયબ સચિવ જેવા અધિકારીઓ જે બન્યા છે, એ લેટરલ એન્ટ્રીથી કામ કરતા તમામ અધિકારીઓ તાત્કાલિક પરત ઘેર બોલાવી લેવામાં આવે એવી પણ અમારી માંગણી છે અને અનામત માટેનો સ્પેશિયલ RESERVATION એક્ટ બનાવવામાં આવે એવી મારી માંગણી છે. અમારી સમગ્ર માંગણીઓ સાથે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. અમારી માંગણીઓ નહીં સ્વીકારાય, નજીકના ભવિષ્યમાં ખૂબ મોટું આંદોલન સમગ્ર ભારત દેશમાં કરીશું અને એનાથી જે કંઈ પણ નુકસાન થાય સરકારને કે સરકારી સંપત્તિઓને, તમામ જવાબદારી સરકારની રહેશે.
પારગી આદિવાસી એક્ટિવિસ્ટ અને SC ST એકતા મંચ માઇનોરિટીના બધા અમે ભાઈઓ અહીંયા આજ રોજ પહેલી તારીખે જે જજમેન્ટ આ અમદાવાદ સુપ્રીમ કોર્ટનું આપ્યું હતું, એના વિરુદ્ધમાં તમામ આદિવાસી ભાઈઓ, બહુજન ભાઈઓ, દલિત ભાઈઓ બધા જ નિરાશ છીએ. અને જો તમે એવું વિશ્લેષણ કરવું હોય સરકારને, તો શું કામ તમે સુપ્રીમ કોર્ટને કહેવડાવો છો? એક બાજુ સુપ્રીમ કોર્ટનું સૂચન મોકલો અને બીજી વાર નરેન્દ્ર મોદી સાહેબ એવું કહે છે કે આ પાલન નહીં થાય, તો તમારે આર્ગ્યુમેન્ટ થયું તો સરકારના પ્રતિનિધિ શું કીધું? વકીલે કઈ દલીલ ના કરી સરકાર તરફથી. કોર્ટમાં બીજું કહો છો, પબ્લિકમાં બીજું કહો છો. અમે તમને સમજી રહ્યા છીએ. માનનીય નરેન્દ્રભાઈ અને સરકારને કહીએ છીએ, તમારે શોખ જ હોય સંવિધાનમાં થોડુંક ફેરફાર કરવો તો એકવાર કહો તો ખરા. અમે વોટની અંદર ઇલેક્શનમાં કહો કે અમે સંવિધાન સભાનું રચના કરીએ એમ અને આમાં સુધારો વધારો કરવા જઈએ એમ, તો તમને ખબર પડશે. તમે આવી રીતે ના કહી શકો અને તમારે બહુરૂપી ના બતાડશો. આદિવાસીઓ અને ST SC જાણી ગયા છે અને તમારો વિકાસ કરવો, આર્થિકની વાત કરતા હોય, અમે સામાજિક રીતે અમે દરજ્જો મળ્યો છે. વિકાસ કરવો તો ગ્રાન્ટોમાં વધારો કરતો નથી થયો, ભ્રષ્ટાચાર દેખાતો નથી, તો ક્યાંથી વિકાસ થાય? માટે જ અમે કહીએ છીએ, આ સુપ્રીમ કોર્ટના ચુકાદો એ તમારો જ ચુકાદો છે, તમારી સરકારનો ચુકાદો છે. અમે સખત વિરોધ કરશું અને જો પાછો લેવા નહીં આવે તો પછી અમે SC ST OBC તમામ લોકો અમે રસ્તા પર આવીને સરકારના સંવિધાનિક રીતે અમે આંદોલન કરશું.